વિસનગર તાલુકાના વાલમ ગામે અનોખી પરંપરા જોવા મળે છે, જેમાં વાલમ ગામે ચૈત્ર માસ દરમિયાન ગામ લોકોનો અનેરો જ આનંદ અને થનગનાટ જોવા મળે છે.
વાલમ ગામે ચૈત્ર માસ દરમિયાન ગામ લોકોમાં અનેરો આનંદ અને થનગનાટ જોવા મળે છે. વાલમ ગામે દૈવશક્તિ અને લોકશક્તિના દર્શન કરાવતો હાથિયા ઠાઠુ મહોત્સવ ચૈત્ર વદ નોમ અને દશમમાં ઉજવવામાં આવે છે. રાત્રે ગામના સાંકડા રસ્તા વચ્ચેથી નીકળેલા હાથિયા ઠાઠુના પાણીદાર બળદો સાથે 60થી 70 કિલોમીટરની ઝડપે દોડતા ગ્રામજનોનું દ્રશ્ય જોઈ ઘડીભર માટે તમારા શ્વાસ થંભી જાય છે. આ મહોત્સવમાં ગામના વિદેશમાં વસતા વિદ્યાર્થીઓ તેમજ લોકો પણ ગામમાં કુળદેવી સુલેશ્વરી માતાના દર્શન કરવા તેમજ મહોત્સવ જોવા માટે આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
આ મહોત્સવ અમારા ગામમાં ઘણા વર્ષથી થાય છે. ગામના લોકો જે પણ બીજી કન્ટ્રીમાં બહાર, જેમ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા કે યુએસએ રહેતા હોય, એ પણ આ મહોત્સવ જોવા આવે છે. આ મહોત્સવ અમારા કુલદેવી શુલેશ્વરી માતાની ધાર્મિક શ્રદ્ધાના લીધે ઉજવાય છે.
500 વર્ષથી હાથી ઉપર આ પ્રસંગ અમારો પેલા જે એનું વરઘોડું ના બધું નીકળતું હતું, પણ હાથી ઉપર હતું. પછી હાથી નહીં મળવા ગામમાં હોવાથી હાથીઓ એ સૂંઢ બનાવી અને ગાડા ઉપર એ ચાલુ કર્યું. એનું નામ હાથીઓ રાખ્યું.